સુરત શહેરના રાંદેર વિસ્તારમાં વાહન ખસેડવાની બાબતે થયેલી મારામારીનો મામલો હવે હત્યામાં પરિણમ્યો છે આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા રાજુ સોલંકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે રાંદેર શ્રીજી નગરી વિસ્તારમાં વાહન ખસેડવા બાબતે મૃતક રાજુ સોલંકી અને આરોપીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી બોલાચાલી ઉગ્ર બનતા ત્રણ આરોપીઓએ લાકડાના ફટકા વડે રાજુ સોલંકી પર હુમલો કર્યો હતો જેમાં તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા ઘટના બાદ રાજુ સોલંકીને તાત્કાલિક સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું આ સમગ્ર મામલે રાંદેર પોલીસે અનિલ દેવી પૂજક કાલુ દેવી પૂજક બંને સગાભાઈ તેમજ શની નામના યુવકની ધરપકડ કરી હતી હવે રાજુ સોલંકીના મોત બાદ રાંદેર પોલીસે આ કેસમાં હત્યાનો ગુનો ઉમેરી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે તારીખ દસ એક બે હજાર રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલુ અનિલ અને સની ત્રણ ઈસમો રિક્ષા લઈને નીકળેલા જેઓએ રોડ વચ્ચે ઊભી રાખતા આ કામે રાજુભાઈ ભગાભાઈ ચો સોલંકીનાઓએ રિક્ષા હટાવી લેવા કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી સુધી આ ઝઘડો પહોંચેલો જેથી રાજુભાઈને આ ત્રણેય આરોપીએ માથા લાકડા વડે માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને રાજુભાઈ સારવાર માટે હોસ્પિટલમાં હતા જેઓ સારવાર દરમિયાન એકવીસ એક બે હજાર છવ્વીસના કલાક મરણ ગયેલ છે જેથી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે આ બાબતે આજરોજ ઇન્કવેસ્ટ ઇન્કેશ પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે આરોપીઓનો બીજો કોઈ ગુના ઇતિહાસ નથી તેઓ બંગાળના માલસામાનની હેરફેરનું કામકાજ કરે છે